નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, મીઠાઈ વેચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે મિત્રો ભગવાન હનુમાનજીના વિશેષ આશીર્વાદથી 8 જાન્યુઆરીથી 12 જાન્યુઆરી સુધી કેટલીક રાશિના લોકોનું ભાગ્ય અચાનક તેજસ્વી થવાનું છે. મિત્રો, આ 6 રાશિના લોકોના જીવનમાં એક પછી એક મોટી અને શુભ ખબર આવવાની છે. અને મિત્રો, હનુમાનજી હવે બારે રાશિઓમાંથી આ 6 રાશિના લોકો પર ખૂબ જ પ્રસન્ન થયા છે, જેના કારણે મિત્રો તેમના જીવનમાં ચાલી રહેલું દુઃખ, પીડા અને કષ્ટ હવે સમાપ્ત થવાનું છે. હવે મિત્રો, આ ભાગ્યશાળી રાશિઓના જીવનમાં હનુમાનજીના આશીર્વાદથી ખુશીઓની વર્ષા થવાની છે. એટલી ખુશી મળશે કે તેમનું આખું જીવન બદલાઈ જશે. મિત્રો, હવે પ્રશ્ન એ છે કે કઈ 6 ભાગ્યશાળી રાશિના લોકો છે જેમનું ભાગ્ય 8 જાન્યુઆરીથી 12 જાન્યુઆરી વચ્ચે હનુમાનજીની કૃપાથી તેજસ્વી બનવાનું છે અને જેમને મળવાની છે મોટી ખુશખબર. મિત્રો, આ વિશે આજે અમે આ વિડીયોમાં તમને સંપૂર્ણ માહિતી આપવા જઈ રહ્યા છીએ. તેથી મિત્રો, આપ સૌને વિનંતી છે કે આ વિડીયો શરૂઆતથી અંત સુધી ધ્યાનથી પૂરેપૂરો સાંભળો, બિલકુલ પણ સ્કીપ ના કરો, કારણ કે મિત્રો આ વિડીયો આ 6 રાશિના લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં ભગવાન હનુમાનજીના સાચા ભક્તો આ વિડીયોને એક પ્યારી લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય હનુમાનજી મહારાજ જરૂર લખો, જેથી મિત્રો હનુમાનજીનો આશીર્વાદ સીધો તમને પ્રાપ્ત થાય. ચાલો મિત્રો, હવે વાત કરીએ એ 6 ભાગ્યશાળી રાશિના લોકોની જેમને ભગવાન હનુમાનજીના આશીર્વાદથી ખૂબ મોટી શુભ માહિતી મળવાની છે. જેમ કે તમે સૌ જાણો છો, કળિયુગમાં ભગવાન હનુમાનજી સૌથી જાગૃત અને સક્રિય દેવમાંથી એક માનવામાં આવે છે. માન્યતા છે કે હનુમાનજી પોતાના ભક્તોના બધા સંકટ દૂર કરે છે અને તેમના દુઃખ પીડા દૂર કરે છે. જેના પર હનુમાનજીની કૃપા થઈ જાય છે તેમના બગડેલા કામ પણ સુધરી જાય છે. મિત્રો, શાસ્ત્રોમાં ભગવાન હનુમાનજીને સંકટમોચન કહેવાય છે અને તેમાં કોઈ શંકા નથી કે આ દુનિયામાં દરેક માણસ ઈચ્છે છે કે તેમને હનુમાનજીનો આશીર્વાદ મળે, જેથી તેમના જીવનની બધી મુશ્કેલીઓ દૂર થઈ જાય. મિત્રો, હવે હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનના દુઃખ, પીડા અને કષ્ટ દૂર થવાના છે.
દરેક માણસ ઈચ્છે છે કે તેમના જીવનમાં પૈસાની કોઈ કમી ન રહે અને તેમની પાસે ભરપૂર ધન હોય, પરંતુ મિત્રો, આવું દરેક સાથે થતું નથી. કોઈકના જીવનમાં બધા સુખ આવી જાય છે તો મિત્રો, કોઈકને થોડોક પણ સુખ મળતું નથી. માનવ જીવન હંમેશા ઉતાર ચઢાવથી ભરેલું હોય છે મિત્રો. ક્યારેક સુખ આવે છે તો ક્યારેક મિત્રો દુઃખ આવે છે. આ ક્રમ દુનિયામાં સદા ચાલતો આવ્યો છે. દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં અનેક પરિસ્થિતિઓ અને બદલાવનો સામનો કરવો પડે છે અને મિત્રો, બદલાવ સાથે આગળ વધવું પડે છે. તમે જાણો છો મિત્રો કે આપણા જીવનમાં થતા મોટા ભાગના બદલાવ પાછળના ગ્રહોની ભૂમિકા હોય છે. ગ્રહોમાંથી નીકળતી ઉર્જા દરેક ક્ષણે આપણા જીવનને અસર કરે છે. ક્યારેક સુખ આપે છે તો ક્યારેક દુઃખનો અનુભવ કરાવે છે. જ્યારે પણ કોઈ ગ્રહ રાશિ બદલે છે ત્યારે મિત્રો, તેનો અનુકૂળ અને પ્રતિકૂળ પ્રભાવ બારે રાશિના લોકો પર પડે છે, જેનું વર્ણન જ્યોતિષશાસ્ત્રમાં વિગતે કરાયું છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગ્રહોની ચાલના કારણે આપણા જીવનમાં અનેક પ્રકારના બદલાવ જોવા મળે છે. અને હવે મિત્રો, જ્યોતિષશાસ્ત્ર મુજબ ભગવાન હનુમાનજીની કૃપાથી એક ખૂબ શુભ અને શક્તિશાળી યોગ બની રહ્યો છે. મિત્રો, આ શુભ યોગમાં હનુમાનજી બારે રાશિઓમાંથી આ 6 રાશિના લોકો પર ખાસ પ્રસન્ન થયા છે. આ 6 રાશિના લોકોના જીવનમાં હવે મોટા અને ચમત્કારિક બદલાવ આવવાના છે. હનુમાનજીના આશીર્વાદથી હવે તેમને ધનવાન બનવાથી કોઈ રોકી શકશે નહીં. મિત્રો, આ રાશિઓ હવે ધનવાન અને સંપત્તિથી ભરપૂર થવાની છે અને તેમના જીવનમાં ખુશીઓની કોઈ કમી નહીં રહે. તો મિત્રો, ચાલો હવે જાણીએ એ કઈ 6 ભાગ્યશાળી રાશિના લોકો છે જેમને ભગવાન હનુમાનજીની કૃપાથી ધન અને વૈભવથી માલામાલ થવાના છે. મિત્રો, આ 6 રાશિના લોકોને મળવાની છે ખૂબ મોટી ખુશખબર અને એવું કહી શકાય કે હવે તેમનું ભાગ્ય સંપૂર્ણ રીતે ખુલવા જઈ રહ્યું છે, જાણે તેમની કિસ્મતની લોટરી લાગી ગઈ હોય. તો મિત્રો, હવે જે પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કુંભ રાશિ. તો મિત્રો, કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકો માટે ખુશખબરી છે કે ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા હવે મિત્રો તમારા ઉપર છે. આનો અસર એ થશે કે આવનારો સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે મિત્રો. ન માત્ર સમાજમાં તમારું માન સન્માન વધશે, પરંતુ મિત્રો લોકો તમારી ખૂબ પ્રશંસા કરશે. ઉપરાંત મિત્રો તમારા જીવનમાં નવા અવસર આવશે જે તમને સકારાત્મક બદલાવ અને સકારાત્મક તરફ લઈ જશે. મિત્રો, હનુમાનજીની કૃપાથી હવે તમારા ઉપર વિશેષ શુભ અસર દેખાઈ રહી છે. ધન લાભના ઘણા અવસર તમારા સમક્ષ આવશે. જો મિત્રો એક તરફ તમારા પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે, ત્યાં બીજી તરફ મિત્રો તમારા વ્યવસાય અથવા કેરિયરમાં વૃદ્ધિ થશે. કુંભ રાશિના લોકો હવે ચારેય તરફથી લાભ અને સફળતાઓ મેળવવા જઈ રહ્યા છે. જો મિત્રો તમે નોકરી કરતા હોવ તો પણ સમય બહુ અનુકૂળ છે. તમારી પદોદાર અને પગાર વૃદ્ધિમાં સંપૂર્ણ સંભાવના છે. સાથે સાથે ધન લાભ માટે નવા માર્ગ ખુલશે, જેના કારણે મિત્રો તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. ઘર પરિવારમાં સુખ શાંતિ રહેશે. સંતાનની ઈચ્છા રાખનારાઓને પણ મિત્રો સંતાન પ્રાપ્તિનો આનંદ મળશે, જેના કારણે મિત્રો પરિવારમાં ખુશીઓની ભરમાર રહેશે. મિત્રો, હનુમાનજીની કૃપાથી કુંભ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવી રહી છે. મિત્રો, હવે કહેવું ખોટું નહીં થાય કે હવે સમય સંપૂર્ણ રીતે મિત્રો તમારા પક્ષમાં છે. મિત્રો, હવે જે આગળની જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો વૃષભ રાશિ. તો મિત્રો વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે મિત્રો વૃષભ રાશિના લોકો માટે શુભ સમાચાર છે કે હનુમાનજીના આશીર્વાદથી મિત્રો તમને જલ્દી ખૂબ શુભ સંદેશ મળશે અને મિત્રો તમારી મહેનત હવે ફળ લાવશે અને તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં વધુ મજબૂત બનશે. જે અટકાયેલા કામ હતા તે સફળતાપૂર્વક પૂરા થશે મિત્રો, અને પરિવાર સાથે સંબંધ મજબૂત બનશે. પરિવાર અને જીવનસાથી પાસેથી પૂર્ણ સહયોગ મળશે મિત્રો. અને મિત્રો તમારી મધુર વાણી અને સારા સ્વભાવથી બધા કાર્ય સફળતાપૂર્વક પૂરા થશે. ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થશે અને લાંબા સમયથી અટકાયેલા કામો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. વૃષભ રાશિના લોકો, હનુમાનજીની વિશેષ કૃપા મિત્રો તમારા ઉપર છે. તમે દિવસે બમણી અને મિત્રો રાત્રે ચાર ગણી પ્રગતિ કરશો અને જીવનમાં આગળ વધશો.
અને મિત્રો, તમારી સફળતાનો પ્રસંગ સમગ્ર સમાજમાં જોવા મળશે. કહેવું મિત્રો ખોટું નહીં થાય કે હનુમાનજીના આશીર્વાદથી હવે સમય મિત્રો તમારા માટે અત્યંત શુભ અને લાભદાયક રહેશે. મિત્રો, હવે જે આગળની જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ. તો મિત્રો, મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે મેષ રાશિના લોકો માટે ખુશીની વાત એ છે કે ભગવાન હનુમાનજીની વિશેષ કૃપાથી મિત્રો તમારું જીવન હવે ઝડપથી આગળ વધશે. તમે જે પ્રયત્નો કરશો તે વેપારમાં હોય કે નોકરીમાં સફળ થવાની સંપૂર્ણ સંભાવના છે. વેપાર ક્ષેત્રના લોકો માટે આ સમય ખૂબ જ લાભદાયક રહેશે અને ધન લાભના ચિહ્ન દેખાઈ રહ્યા છે મિત્રો. અને મિત્રો, જીવનસાથી તરફથી પણ શુભ સમાચાર મળવાના છે. મેષ રાશિના વિદ્યાર્થીઓ માટે પણ સમય અનુકૂળ છે અને શૈક્ષણિક ક્ષેત્રમાં સફળતા મળવાની શક્યતા છે. મિત્રો, તમારા પ્રયત્નો તમારા મોટા મુશ્કેલ કામોનો ઉકેલ લાવશે. જે પણ કાર્ય તમે હાથમાં લેશો તેમાં પૂર્ણ સફળતા મળશે. વિદેશમાં નોકરી અથવા અભ્યાસ કરવાની ઈચ્છા ધરાવતા લોકોના સપના હવે સાચા થવાના છે. નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવનાર લોકો માટે પણ આ સમય શુભ છે. ભગવાન હનુમાનજીની કૃપાથી મિત્રો તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમારા ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. મિત્રો, હવે જે આગળની જે ચોથા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો સિંહ રાશિ. તો મિત્રો, સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે સિંહ રાશિના લોકો માટે ખુશખબરી છે કે હનુમાનજીની કૃપાથી હવે મિત્રો તમારી ઉપર સંપૂર્ણ રીતે છે. અને મિત્રો, આવનારો સમય તમારા માટે બહુ શુભ અને સફળતાઓથી ભરેલો રહેશે. ન માત્ર સમાજમાં તમારું માન સન્માન વધશે, પરંતુ મિત્રો લોકો તમારી ખૂબ પ્રશંસા કરશે. અને મિત્રો, તમારા જીવનમાં નવા અવસર આવશે જે તમને સકારાત્મક બદલાવ અને પ્રગતિ તરફ લઈ જશે. ધન લાભના અનેક અવસર ખુલશે, પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને વ્યવસાય અથવા નોકરીમાં વૃદ્ધિ થશે. સિંહ રાશિના લોકો હવે તમને ચારે તરફથી લાભ જ લાભ મળશે. જો મિત્રો તમે નોકરી કરતા હોવ તો પદોન્નતિ અને પગાર વૃદ્ધિની સંભાવના છે. ધન લાભ માટે નવા માર્ગ ખુલશે, જેના કારણે મિત્રો તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે.
ઘર પરિવારમાં સુખ, શાંતિ અને ખુશીઓનું વાતાવરણ રહેશે. સંતાન ઈચ્છાઓને સંતાનનો આનંદ મળશે, જેના કારણે મિત્રો પરિવારમાં ખુશીઓનો ભરપૂર રહેશે. મિત્રો, હનુમાનજીની કૃપાથી સિંહ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવશે. મિત્રો, કહેવું ખોટું નહીં થાય કે હવે સમય સંપૂર્ણ મિત્રો તમારા પક્ષમાં છે. મિત્રો, હવે જે આગળની જે પાંચમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મીન રાશિ. તો મિત્રો, મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો મીન રાશિના લોકોને જણાવી દઈએ કે મિત્રો મીન રાશિના લોકો માટે ખુશખબરી છે કે ભગવાન હનુમાનજીની કૃપા હવે મિત્રો તમારા જીવનમાં વિશેષ રીતે બની રહી છે. મિત્રો, આનો અસર એ થશે કે તમારા જીવનમાં ખુશીઓનો ખજાનો આવતા જ રહ્યો છે. મિત્રો, હનુમાનજી તમારા ઉપર ખૂબ પ્રસન્ન. તમારા જીવનમાં હવે એવી મોટી ખુશખબરી આવનાર છે જે તમારા જીવનને સંપૂર્ણ રીતે બદલી દેશે. મીન રાશિના લોકો, તમે જાણો કે જે મહેનત તમે કરી છે હવે મિત્રો તેનું પરિણામ તમને મળશે. જે અટકાયેલા કામ હતા તે હવે સફળતાપૂર્વક પૂરા થશે. વેપાર કરતા લોકો માટે પણ સમય અનુકૂળ છે અને મિત્રો તમારો ધંધો લાભદાયક રહેશે અને તે દિવસે બમણી અને રાત્રે મિત્રો ચાર ગણી પ્રગતિ કરશે. હવે મિત્રો તમને દરેક તરફથી લાભ જ લાભ મળશે. જેઓ નોકરી કરતા હોય તેમના માટે પણ સમય શુભ છે. પદોન્નતિ અને પગાર વૃદ્ધિની શક્યતા છે મિત્રો. અને નોકરી શોધતા લોકો પણ મનપસંદ નોકરી મેળવી શકશે. જો મિત્રો તમારા કોઈ રોકાયેલા પૈસા છે તો તે પણ મિત્રો જલ્દી પાછા મળશે. વેપારમાં આવતા બધા અવરોધો દૂર થશે અને તમારા જીવનમાં ખુશીઓનો માહોલ રહેશે મિત્રો. મીન રાશિના લોકો, હવે તમે તમારા જીવનમાં નવી ખુશીઓ અનુભવ કરશો. હનુમાનજીની વિશેષ કૃપા મિત્રો તમારા ઉપર છે. સમય હવે મિત્રો તમારા પક્ષમાં છે, તેથી મિત્રો તેનો પૂરતો લાભ લો અને મિત્રો તેને તમારા હાથમાંથી જવા ના દો. મિત્રો, હવે જે આગળની જે લાસ્ટ નંબરની ભાગ્યશાળી જે રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મિથુન રાશિ. તો મિત્રો મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે મિથુન રાશિના લોકો માટે ખુશખબરી છે કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી હવે મિત્રો તમારા જીવનમાં બધું સકારાત્મક રીતે બદલાશે અને મિત્રો તમારા બધા કાર્ય સફળ થશે અને મોટા લોકોનો સહયોગ મળવાથી મિત્રો તમારું કામ સરળ બની જશે.
જો મિત્રો કોઈ દેવું ચાલતું હોય તો તે પણ દૂર થશે અને મિત્રો, તમારી મહેનતનું પૂરું પરિણામ હવે મળશે. વેપારમાં તમને મનપસંદ સફળતા મળશે અને મિત્રો, તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. નોકરી કરતા લોકો માટે પણ સમય શુભ છે. મોટી ખુશખબરી કે લાભ મળવાની શક્યતા છે. મિત્રો, હનુમાનજીની ભક્તિ અને સ્મરણ મિત્રો તમારા માટે ફાયદાકારક રહેશે. મિથુન રાશિના લોકો, હનુમાનજી તમારા જીવનમાં મોટી ખુશખબરી, લાભ, ધનલાભ અને સફળતા લાવી રહ્યા છે. તો મિત્રો, તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાશે. મિત્રો, આ ભાગ્યશાળી રાશિના લોકો પર હનુમાનજી ખાસ પ્રસન્ન છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.